જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણે YouTube channel the K B Comedy ચારસો વીસની અંદર. અને આ યુટ્યુબ ચેનલ છે તમારા કાકા ભત્રીજો બંનેની બનાવેલી છે અને આ યુટ્યુબ ચેનલ તમને દરરોજ છે તે કોમેડીના વિડીયો જોવા મળી રહેશે, એ પણ અમારા કાકા ભત્રીજાના બંનેના જોવા મળશે. અને તમે જો આ ચેનલ પર નવા આવ્યા અને અમને બંને ના ઓળખતા હોય તો અમારી સૌથી પહેલાં ઓળખાણ આપી દઉં. મારું નામ છે નવઘણ ઠાકોર અને આ છે તમે જોશો મારો ભત્રીજો, એનું નામ છે કિસ્મત ઠાકોર. તો અમે બંને Kako Bhatrijo છીએ અને બંને છે તે કોમેડીના વિડીયો બનાવીએ છીએ. શું કોમેડીના વિડીયો બનાવવાના?
હા.
બ્લોગ નહીં બનાવવા?
ના.
તો Comedy બનાવ કરી લેશું આપણે Comedy.
હા. હમ.
જે Comedy કરશું ફેમસ થઈ જવાનું.
ફેમસ. હા.
ફેમસ તો આ બધા સપોર્ટ કરે ને તો થવાય, એમને એમ ના થવાય.
સાહેબ કાઢ નાખશે મારા ભાઈબંધો.
બધા સપોર્ટ કરશે ને, એવો સપોર્ટ કરશે ને કે આપણે ફેમસ થઈ જવાનું.
હા.
શું કહેવું, થઈ જવાનું ફેમસ?
હા.
હા, તો આ યુટ્યુબ ચેનલ છે તમને દરરોજ અમારા કાકા ભત્રીજાના બંનેના Comedy Video જોવા મળી રહેશે. અને તમે જો હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું, સફરજન કરવાનું, સબસ્ક્રાઇબ નહીં એટલે સબસ્ક્રાઇબ આવે,
સફરજન. હમ. ના. એ સફરજન આવે.
સફરજન આવે. તો આપણા ભત્રીજાએ કીધું કે સફરજન કરી દેજો, તો ચેનલને સફરજન કરી દેજો. સફરજન ફાઇનલ ને?
હા, ફાઇનલ.
હા, તો આવીને આવી Comedy છે તે આપણી યુટ્યુબ ચેનલ તમને જોવા મળી રહેશે. તો ચેનલને સફરજન કરી દેજો. સફરજન કરી દો એટલે પછી તમારે શું કરવાનું છે, વિડીયો લાઈક કરવાનું છે અને પછી સફરજન ફરીથી કરવાનું છે, ના કરવું તો અને બેલ આઇકન હોય એને પણ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આપણી યુટ્યુબ ચેનલ તમને દરરોજ છે તે આવા કોમેડીના વિડીયો જોવા મળી રહેશે. તો અમારા બંને કાકા ભત્રીજાને સપોર્ટ કરજો. જય માતાજી.